23 ફેબ્રુઆરી 1881ના રોજ દેશભક્ત, ક્રાંતિકારી અને ભગતસિંહના કાકા સરદાર અજીતસિંહનો જન્મ પંજાબના જલંધરના ખટકર કલાનમાં થયો. સરદાર અજીતસિંહ એવા ક્રાંતિકારીમાંના એક હતા જેમણે અંગ્રેજોને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો. 1906માં તેઓ બાલ ગંગાધર તિલકને મળ્યા અને તિલકથી ખૂબ જ પ્રભાવિત થયા, જે બાદ સરદાર અજીતસિંહ અને તેમના ભાઈ કિશનસિંહ Bharat માતા સોસાયટીની સ્થાપના કરી અને અંગ્રેજો વિરુદ્ધ લખવાનું શરૂ કર્યું. સરદાર અજીતસિંહને પગડી સંભાલ જટ્ટા ચળવળના પિતા માનવામાં આવે છે. આ ચળવળ 1907માં શરૂ થઈ હતી, જ્યારે બ્રિટિશ સરકાર ત્રણ ખેડૂત વિરોધી કાયદા લાવી હતી. આ કાયદા અંગે દેશભરમાં ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી. સરદાર અજીતસિંહે ખેડૂતોને એક કર્યા અને ઘણી બેઠકો કરી. તેમની વચ્ચે લાલા લજપતરાય કહેવાયા. ધીરે ધીરે આ આંદોલને વેગ પકડ્યો અને સરદાર અજીતસિંહના ભાષણો અંગ્રેજોના કાને અથડાવા લાગ્યા. ખેડૂતોના ભારે વિરોધ બાદ અંગ્રેજોએ ત્રણ કાયદા પાછા ખેંચવા પડ્યા. તે સમયે સરદાર અજીતસિંહે રાવલપિંડીમાં એક સભામાં ભાષણ આપ્યું હતું, જેને બ્રિટિશ સરકાર દ્વારા રાજદ્રોહનું ભાષણ માનવામાં આવતું હતું. જે બાદ લાલા લજપતરાય અને સરદાર અજીતસિંહને 6 મહિના સુધી બર્માની મંડલે જેલમાં રાખવામાં આવ્યા હતા. સરદાર અજીતસિંહનું 66 વર્ષની વયે એ જ દિવસે મૃત્યુ થયું હતું જેના માટે તેઓ લડ્યા હતા, એટલે કે ભારતની આઝાદીના દિવસે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશન એટલે કે આઈએસઓની રચના 23 ફેબ્રુઆરી 1947ના રોજ થઈ હતી. આઈએસઓ એક બિન સરકારી સંસ્થા છે જેનું મુખ્ય મથક જીનેવા, સ્વિટ્ઝરલેન્ડમાં છે. જે પણ વસ્તુઓ આઈએસઓ સર્ટિફિકેટ ધરાવે છે તે વિશ્વસનીય ગણવામાં આવે છે. આ પ્રમાણપત્ર ખાતરી આપે છે કે તે કંપનીના ઉત્પાદનો અને સેવાની ગુણવત્તા સારી હશે. આઈએસઓ સર્ટિફિકેશન બિઝનેસની વિશ્વસનીયતા વધારવા તેમજ બિઝનેસને સુધારવામાં મદદ કરે છે. આઈએસઓ સર્ટિફિકેશન ઉર્જા વ્યવસ્થાપન અને સામાજિક જવાબદારીથી લઈને તબીબી સુધીના વિસ્તારની વિશાળ શ્રેણીને આવરી લે છે. સાધન સામગ્રી પણ સામેલ છે. આઈએસઓના દરેક પ્રમાણપત્ર માટે અલગ અલગ ધોરણો છે અને નિયમો અને શરતો પણ તે મુજબ નક્કી કરવામાં આવે છે.